સુરત શહેરના અડાજણ વિસ્તારમાં જલ ભવન સભાખંડ ખાતે મહિલા સશક્તિકરણ અંતર્ગત જિલ્લાના જે ગામોમાં ગામ પાણી સમિતિમાં સિત્તેર ટકા કે તેથી વધુ સભ્યો ધરાવતી પાણી સભ- સમિતિઓનું Water and Sanitation Management Organisation વાસ્મો દ્વારા ગ્રામીણ પેયજળ વિતરણ વ્યવસ્થામાં સારી કામગીરી કરતી મહિલા પાણી સમિતિઓને પ્રોત્સાહન આપવા માટે મુખ્યમંત્રી મહિલા સશક્તિકરણ યોજના બે હજાર ચોવીસ પચીસ અન્વયે પુરસ્કાર વિતરણ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આજની કાર્યશાળામાં અત્રેના જિલ્લાના ચૌદ ગામોના અંદાજે સિત્તેર જેટલા મહિલા સરપંચો, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તમામ ચૌદ પાણી સમિતિઓને રૂપિયા પચાસ હજાર લેખે કુલ રૂપિયા સાત લાખના પારિતોષિક પુરસ્કારનું વિતરણ કચેરીના યુનિટ મેનેજર અને કાર્યપાલક ઇજનેર અંકિત ગરાસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર શ્રીઓ, જાહેર આરોગ્ય સુખાકારી પેટા વિભાગ, ઓલપાડ, સુરતના સંકેત પટેલ, નીરજ જૈન, જતીન પંચાલ તથા વાસ્મો સુરત કચેરીના સંયોજક લવજી સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શ્રી અંકિત ગરાસિયા, શ્રી અંકિત સંકેત પટેલ, શ્રી લવજી સોલંકી, શ્રી મેહુલ કુવાડિયા દ્વારા ગામોની આંતરિક પેયજળ યોજનામાં પડતી મુશ્કેલીઓ અને તેના નિવારણના ઉપાયો વિશે સઘન માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી જયેન્દ્ર ચૌધરી દ્વારા કરવામાં આવ્યું અને આ કાર્યક્રમને સફળ બનાવવા અત્રેની કચેરીના સમગ્ર સ્ટાફ દ્વારા યથાયોગ્ય ભાગીદારી કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ગ્રામ પંચાયત સોંદા મીઠા ગ્રામ પંચાયતના સફળ સુકાની સરપંચ શ્રીમતી દીક્ષાકુમારી પૃથ્વીરાજસિંહ ઠાકોર દ્વારા તેમને છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રજાસત્તાક દિનની ઉજવણી દિલ્હીમાં વિશેષ અતિથિ તરીકે મળેલ આમંત્રણ અને વાસ્મો તેમજ તેમના ગામમાં પીવાના પાણીની યોજના બાબતે મંતવ્યો રજૂ કર્યા હતા.
અંકિત ગરાસિયા, યુનિટ મેનેજર, વાસ્મો.
અંકિતભાઈ, કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે જલભવન ખાતે સુરત જિલ્લાની ચૌદ પાણી સમિતિને મહિલા પાણી સમિતિ પુરસ્કાર એનાયત કરવા માટે આજે કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
આની શરૂઆત અને આને કઈ ક્રાઇટેરિયામાં કામ કર્યું આ બહેનોએ કે જેથી આ સન્માન મળ્યું?
સમગ્ર ગુજરાતમાં કુલ એકસો વીસ પાણી સમિતિઓ આ રીતે સિલેક્ટ કરવામાં આવી છે, જેમાં સુરત જિલ્લા ખાતે ચૌદ પાણી સમિતિઓને સિલેક્ટ કરવામાં આવેલી છે. આ પાણી સમિતિમાં સિત્તેર ટકા મહિલાઓ છે, જે પોતાનું યોગદાન, જે ગ્રામની આંતરિક યોજનાઓ છે પાણી પુરવઠાની, એનું સંચાલનમાં સંપૂર્ણ યોગદાન આપે છે, સારી રીતે મરામત નિભાવણી કરે છે અને સારી રીતે સંચાલન કરે છે. તે હેતુસર તેમને આજે પુરસ્કૃત કરવામાં આવી રહેલ છે.
કેટલા પુરસ્કાર, કેટલી મહિલાઓ?
ટોટલ આજે સુરત જિલ્લાની ચૌદ પાણી સમિતિઓને બોલાવવામાં આવેલ છે, જે સિલેક્ટ થયેલ છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી મહિલા પાણી સમિતિ પુરસ્કાર અંતર્ગત દરેક પાણી સમિતિને પચાસ હજાર અંકે આપવામાં આવે છે. કુલ આજે સાત લાખ રૂપિયા અત્રે વિતરણ કરવામાં આવી રહ્યું છે.